ડીસામાંથી સરકારી દવાનો જથ્થો મળી આવ્યો. ડીસા જલારામ મંદિરની બાજુમાં બ્રિજ નીચેથી સરકારી દવાનો જથ્થો મળી આવ્યો. એક્સપાયર થયેલી સરકારી દવાનો જથ્થો બ્રિજ નીચેથી મળી આવ્યો. અલગ અલગ પ્રકારની એક્સપાયર ડેટનો સરકારી દવાનો જથ્થો મળી આવતા લોકોમાં રોષ. આરોગ્ય વિભાગની ટીમને જાણ થતાં તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ દોડીને આવી. આરોગ્ય વિભાગની ટીમને મળી આવેલ જથ્થાને કબજે લઈ વધુ તપાસ હાથ ધરી. આ એક્સપાયર ડેટનો સરકારી દવાનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોણ નાખી ગયું તે દિશામાં આરોગ્ય વિભાગે હાલ વધુ તપાસ હાથ ધરી છે.
મુકેશ, ડીસામાં જલારામ મંદિરની બાજુમાં સરકારી દવાનો જથ્થો મળી આવ્યો છે, શું કહેશો?
આજ રોજ ચાર વાગે મીડિયાના મિત્રો દ્વારા જાણકારી મળી કે ડીસા જલારામ મંદિર જોડે એક્સપાયર્ડ દવાનો જથ્થો જે પડેલો છે, બે કોથળા. આ બાબતે અમે અર્બન હેલ્થ ઓફિસરને અને એમની ટીમને જણાવેલ તપાસ કરવા માટે. તપાસ કર્યા પછી ખબર પડી કે આ જથ્થો મોટાભાગે એક્સપાયર્ડ દવાનો છે અને સરકારી દવાનો જથ્થો છે, જેમાં મુખ્યત્વે કેલ્શિયમ અને લોહ તત્વની ગોળીઓ અને આલ્બેન્ડાઝોલ ગોળીઓ, જેને કૃમિનાશક ગોળીઓ કહીએ છીએ, એ જથ્થાને અમે કબજે લીધો છે અને એનો પંચનામું કરીને આગળની ઘટતી કાર્યવાહી કરવામાં આવશે.